ભૂખી કીડી. એક હતી કીડી. એને ખૂબ ભૂખ લાગી હતી. એ ખાવાનું શોધવા ઘરની બહાર નીકળી. એ જતી હતી ત્યાં એક જાળું બનાવતા કરોળિયાની નજર તેના પર પડી. તે એકદમ દોડી આવ્યો અને કીડીને કહે,
કીડી, કીડી, હું તને ખાઉં, મને ખૂબ ભૂખ લાગી છે.
કીડી કહે,
મારું પેટ તો સાવ ખાલી છે. હું પણ ખાવાનું શોધવા નીકળી છું. મને ખાવાથી તારું પેટ નહીં ભરાય. એના કરતાં તું બીજું કંઈક ખાવાનું શોધી લે.
આટલું કહીને કીડી તો આગળ ચાલી. એટલામાં એક ચકલી ઉડતી ઉડતી કરોળિયા પાસે આવી અને કહે, કરોળિયા, કરોળિયા, તને ખાઉં? કરોળિયો કહે,
અરે, મેં તો આજ કંઈ ખાધું જ નથી. મારું પેટ તો સાવ ખાલીખમ છે. મને ખાવાથી તારું પેટ કેવી રીતે ભરાશે? તું કંઈક બીજું ખાવાનું શોધ.
એમ કહીને કરોળિયો પોતાના કામમાં ફરી ગૂંથાયો અને ચકલી ખાવાનું શોધવા ઉડી ગઈ. ચકલી ઉડતી ઉડતી જતી હતી ત્યાં એક ભૂખી સમડીએ તેને જોઈને તરાપ મારીને ચાંચમાં પકડી લીધી. પછી સમડી કહે, ચકલી, ચકલી, તને ખાઉં? ચકલી કહે,
સમડીબેન, મને તો આજ સવારથી કંઈ ખાવાનું મળ્યું નથી, એટલે સાવ ભૂખી છું. મને ખાવાથી તમારું પેટ નહીં ભરાય, માટે મને છોડી દો અને તને બીજું કંઈક ખાવાનું શોધો.
સમડીએ એ તો ચકલીને ચાંચમાંથી છોડી દીધી અને ખાવાનું શોધવા નીકળી ગઈ. શોધતા શોધતા સમડીને તો આખો રોટલો મળી ગયો. સમડી એ રોટલો પોતાના પગ સાથે પકડીને જતી હતી ત્યાં એને થયું, આટલો મોટો રોટલો હું એકલી નાઈ ખાઈ શકું. મારા પેટમાં કંઈ આખા રોટલાની જગ્યા નથી. અડધો રોટલાથી મારું પેટ ભરાઈ જશે. અડધો રોટલો ચકલીને આપું તો ચકલીનું પેટ પણ ભરાઈ જશે. ચાલો, હું ચકલીને અડધો રોટલો આપું. એમ વિચારીને સમડી ઉડતી ઉડતી ચકલી પાસે ગઈ અને અડધો રોટલો ચકલીને આપ્યો અને ચકલી તો ખૂબ રાજી રાજી થઈ ગઈ. ચકલીને થયું, મારું પેટ તો સાવ નાનું છે, હું આટલા મોટા રોટલાનું શું કરીશ? ચાલ, થોડો રોટલો કરોળિયાને આપું તો અમારા બંનેનું પેટ ભરાશે. ચકલીએ થોડો રોટલો કરોળિયાને આપ્યો. કરોળિયો તો આનંદમાં આવીને કૂદવા લાગ્યો. કૂદતા કૂદતા કરોળિયાને થયું, મારું તો સાવ નાનું પેટ છે, હું કેવી રીતે આટલો રોટલો ખાઈશ? તેણે વિચાર્યું, ચાલ, થોડો રોટલો કીડીને આપું એટલે અમારા બંનેનું પેટ ભરાઈ જશે. કરોળિયાએ એ અડધો રોટલો કીડીને આપ્યો. કીડી રોટલો જોઈને ખુશ ખુશ થઈ ગઈ અને નાચવા લાગી. એ રોટલો લઈને ગઈ તેના દરમાં. દરમાં તો ઘણી બધી કીડીઓ હતી. બધી કીડીઓ રોટલો જોઈને દોડી આવી. પછી બધી કીડીઓએ રોટલો હસતા હસતા ખાધો. તો બાળમિત્રો, આ વાર્તા પરથી શીખવા મળે છે કે કોઈ પણ વસ્તુ એકબીજા સાથે વહેંચવાથી સાચો આનંદ અને સુખ મળે છે.